હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું મેથીની ભાજીના મુઠિયા. તો આ મુઠિયા તમે નાસ્તામાં ચા સાથે ખાઈ શકો છો અને ઊંધિયું બનાવો ત્યારે એમાં પણ આ મુઠિયા તમે ઉમેરી શકો છો. અને જો ફ્રેન્ડ્સ, તમને મારી ચેનલના દરેક વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી મસ્ત મજાની રેસિપીઝ તમને રોજે રોજ મળતી રહે. અને સરસ એવી કોમેન્ટ કરજો. જો તમારી મેથીના ભાજીના મુઠિયા આવા સરસ ના બનતા હોય ને, ઉપરથી ક્રન્ચી અને અંદરથી પોલા આવા સરસ પોચા, તો તમે મારી રેસીપીને ફોલો કરશો ને તો આવા જ સરસ મેથીની ભાજીના મુઠિયા બનીને તૈયાર થશે. એકદમ સરસ ઉપરથી ક્રન્ચી અને અંદરથી પોલા આવા સરસ મજાના. તો ચાલો આપણે હવે મેથીના ભાજીના મુઠિયા બનાવી લઈએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ મેથીની ભાજી લીધી છે. તો મેથીની ભાજી આવી રીતે એક કલાક પહેલાં પાણીમાં પલાળી દેવાની છે, જેથી કરીને સરસ ફ્રેશ થઈ જાય. અને જુઓ, આવા ગોળ પાંદડા હોય ને એવી ભાજી પસંદ કરવાની છે. આવી ગોળ પાંદડાવાળી ભાજી છે તે સ્વાદમાં સારી લાગતી હોય છે, તો શક્ય હોય તો આવી લેવાની. તો હવે આ બધી ભાજીને આપણે નિતારી લઈશું. તો હવે બધી ભાજીને નિતારી લીધી છે, તો હવે ઝીણી ઝીણી સમારી લઈશું. તો ફ્રેન્ડ્સ, ભાજી હોય, કોઈ પણ ભાજી હોય તેને આપણે સુધારતા પહેલાં જ આવી સરસ ધોઈ લેવાની હોય છે, કેમ કે સુધાર્યા પછી આપણે ધોઈશું તો ભાજીના બધા પોષક તત્વો પાણીમાં નાશ પામશે. તો પહેલાં આપણે સુધારી લેવાની. અને અહીંયા મને હાથમાં પ્રોબ્લેમ થાય છે એટલે કેચીથી સુધારી રહી છું. જો તમને ચપ્પુથી સુધારવી હોય તો આવી રીતે ચપ્પુથી પણ તમે સુધારી શકો છો અને ચોપિંગ બોર્ડ પણ તમે યુઝ કરવો હોય તો કરી શકો છો. તો શક્ય હોય તેટલી ઝીણી ઝીણી ભાજી સમારવાની છે આપણે. તો જુઓ, બધી ભાજી આપણી સરસ સમારાઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરીશું. આ એક વાટકી ચણાનો લોટ છે, એટલે કે બેસન. અને અહીં આપણે ઘઉંનો લોટ લેવાનો છે. આ એ જ લોટ છે જે આપણે રોટલી બનાવીએ છીએ, ઝીણો લોટ. અને આમાં આપણે બે ચમચી સોજી ઉમેરવાનો છે, એટલે કે રવો ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આની જગ્યાએ તમે જો ઘઉંનો કરકરો કરકરો લોટ હોય તમારી પાસે તો પછી એ પણ તમે ઉમેરી શકો છો. મારી પાસે નથી એટલે હું આવી રીતે મિક્સ કરીને લઈ રહી છું. હવે આપણે અહીંયા બે ચમચી ભરીને બાજરીનો લોટ લેવાનો છે. તો જુઓ, અડધી વાટકીથી પણ ઓછો લોટ છે, બરાબર ને? તો અહીંયા આપણે બીજી વાર મકાઈનો લોટ લઈશું હવે. તો આ પણ બે ચમચી લોટ છે.
અને આ છે અડધી વાટકી પૌવાનો લોટ, એટલે કે પૌવાને મેં દરદરા સરસ એવા કકરા પીસી લીધા છે. જુઓ, તો આ જગ્યાએ તમે ચોખાનો લોટ ઉમેરી શકો છો. તો આ પૌવા નાખવાથી આપણા મેથીના મુઠિયા સરસ ક્રન્ચી બનશે. તમે ચોખાનો લોટ ઉમેરશો તો પણ કંઈ વાંધો નહીં આવે. અને આવી રીતે બધા લોટ મિક્સ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, ભાજીનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ ઓછું. ખાલી આપણે ભાજી કોટ થાય ને એટલી જ નાખવાની છે. અને અહીંયા મેં ચાર ચમચી તેલનું મોણ ઉમેર્યું હતું ફ્રેન્ડ્સ, પણ શૂટમાં નથી આવ્યું, તો તમે ચાર ચમચી તેલનું મોણ ઉમેરી લેજો. તો હવે મસાલા મસાલા કરીશું આપણે. તો અહીંયા ચપટી એવી હિંગ ઉમેરવાની છે, તમને સ્વાદ મુજબ ઉમેરી શકો છો. અને અહીંયા ચાર ચમચી ભરીને આપણે તલ ઉમેરવાના છે. તો ફ્રેન્ડ્સ, જો તમને તલ વધારે પસંદ ના હોય તો તમે ઓછા પણ કરી શકો છો. અને અહીંયા મેં દોઢ ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે અને એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલો અજમો. અજમાને આવી રીતે હાથમાં લઈને સરસ ક્રશ કરવાના છે ને પછી ઉમેરવાનું, જેથી કરીને અજમાની સ્મેલ સરસ આવી જાય. અહીંયા આપણે અડધી ચમચીથી પણ ઓછું મરચું પાવડર ઉમેરીશું, હળદર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુનો રસ ભાજીની કડવાશને ઓછી કરતો હોય છે. તો અહીંયા દોઢ ચમચી જેટલું આદું, લસણ, લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તો આદું, લસણ, લીલા મરચાં જેટલા વધારે એડ કરશો ને તેટલું એટલો સરસ ટેસ્ટ આવશે. અને જુઓ, ચપટીક જ આપણે સોડા ઉમેરવાનું છે, જેથી કરીને આપણા મુઠિયા ઉપરથી સરસ ક્રન્ચી બને. અને જુઓ, બધું સરસ મિક્સ કર્યા બાદ આપણે અહીંયા છેલ્લા મીઠું ઉમેરવાનું છે. તો મીઠું આપણે સ્વાદ મુજબ મુજબ ઉમેરીશું અને બસ આપણે પહેલાં આવી રીતે બધું મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આવી રીતે આપણે હાથથી મિક્સ કરીશું, કેમ કે મીઠું ઉમેરવાના કારણે જુઓ ભાજીમાંથી સરસ પાણી વળવા આવ્યું છે. અને બસ થોડુંક જ પાણી લઈને આપણે ઢીલો એવો લોટ બાંધવાનો છે, જે આપણે રોટલીનો લોટ હોય ને એવો ભીનો લોટ. જુઓ, તમે જોઈ શકો છો ભીનો છે. બસ આપણે હાથમાં આવી રીતે લઈને મુઠિયા વાળી શકીએ ને એવો ઢીલો લોટ આવો. તો જુઓ, સરસ હાથમાં મુઠિયા વળી જાય છે ને, એટલો સરસ ઢીલો લોટ છે, બે હાથની જરૂર ના પડે પડે. અને એટલે જ તો મુઠિયા કહેવાય ને કે આપણે એક હાથથી મુઠ્ઠી વાળીને બનાવી શકીએ એટલે, ખરું ને ફ્રેન્ડ્સ? તો જુઓ, હાથમાં તેલ લગાવવાનું છે કાં તો પાણી લગાવવાનું છે અને એક હાથથી આવી રીતે મુઠિયા વાળી લેવાના છે. હાથેથી એક જ હાથથી બનાવીશું એટલે તો એને મુઠિયા કહેવાય, બરાબર? તો મુઠિયા બનીને તૈયાર છે. આવી રીતે કરીને આપણે બધા જ મુઠિયા જુઓ રેડી કરી લીધા છે. અને અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો ઉપર આપણે હાથ મૂકીને જોઈ લેવાનું, ચેક કરી લેવાનું કે તેલ કેટલું સરસ ગરમ છે. હાથમાં દાઝાય ગરમ થઈ ગયું છે એવું સમજાય એટલે પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ પર કરી દેવાની છે. અને આવી રીતે એક પછી એક ઉમેરતા જવાનું છે.
તો સાથે સાથે નથી રાખવાના, ધીરે ધીરે અલગ અલગ જ રાખવાના છે. અને જો આવા પરપોટા દેખાય ને ત્યાર પછી દોઢથી બે મિનિટ બાદ આવી રીતે ચમચીથી હલાવવાના છે. ચમચીથી હલાવવાના ફ્રેન્ડ્સ, નહીંતર પછી તૂટી જશે. તો મુઠિયાને હલાવવામાં ઉતાવળ બિલકુલ પણ નથી કરવાની. તો જુઓ, સરસ તેલ એકદમ ઓછું થવાયું છે, એટલે કે ત્રણથી ચાર મિનિટ થશે ને ત્યારે આપણા મુઠિયા તળાવ આવશે. તો મુઠિયાની એક બેચને તળાતા ત્રણથી ચાર મિનિટ થતી જ હોય છે. તો જુઓ, આપણા મુઠિયા સરસ તળાઈને તૈયાર તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે બીજી બેચને પણ આવી રીતે જ તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, આ મુઠિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. જો તમે ધાણા ટામેટાની ચટણી સાથે ખાશો ને તો એનો જલસો પડી જશે. અને ઊંધિયામાં જો તમે ઉમેરવાના હોવ તો તમારે લાંબાના બદલે ગોળ વાળવાના છે. ગોળ ગોળ લખોટી જેવા વાળવાના હોય છે, જેથી કરીને ઊંધિયામાં સૂટ થાય. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને મારી આ રેસીપી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી રેસીપી ગમે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક સરસ મજાની આવી રસપ્રદ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.